નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. હવે ગુજરાતમાં ભાજપે કરી મોટી જાહેરાત. હવે ભાજપમાં નવા જૂનીના એંધાણ. ગુજરાતમાંથી પ્રવક્તા અમિતે આપ્યું રાજીનામું. મોદી કેબિનેટની મોટી બેઠક અને મુખ્યમંત્રી તેમજ નાયબ મુખ્યમંત્રી સામે પોલીસ ફરિયાદ. મોદી સરકારની મોટી જાહેરાતના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. મોદી સરકારે કરી સૌથી મોટી જાહેરાત. જાતિગત વસ્તી ગણતરીની તારીખ જાહેર થઈ ગઈ છે. મિત્રો, સૂત્રોના જણાવ્યા અનુસાર તમને જણાવી દઈએ કે દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરી બે તબક્કામાં કરી શકાય છે. પ્રથમ તબક્કામાં 1 ઓક્ટોબર 2026થી પર્વતીય વિસ્તારો એટલે કે હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને લદ્દાખમાં જાતિ ગણતરી શરૂ થઈ શકે છે. જ્યારે બીજા તબક્કાની વાત કરીએ મિત્રો, તો મેદાની વિસ્તારોમાં કરવામાં આવશે, જે બીજો તબક્કો 1 માર્ચ 2027થી શરૂ થઈ શકે છે. હવે દેશના વડાપ્રધાને આપી વૃક્ષની ભેટ. પીએમ મોદીની ગુજરાતની મુલાકાત વખતે કચ્છની વીરાંગનાઓએ, કે જેમણે 1971ના યુદ્ધમાં હિંમત અને બહાદુરીનું અતૂટ ઉદાહરણ બેસાડ્યું હતું, તેવી કચ્છની વીરાંગનાઓને સિંદૂર છોડની ભેટ આપી હતી. આજે વિશ્વ પર્યાવરણ દિવસે પીએમ મોદીએ આ છોડને તેમના વતી નવી દિલ્હીમાં આવેલ પ્રધાનમંત્રી નિવાસસ્થાને રોપ્યો છે. તેમણે લખ્યું કે આ છોડ આપણા દેશની મહિલા શક્તિની બહાદુરી અને પ્રેરણાનું મજબૂત પ્રતીક રહેશે. હવે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી સામે પોલીસ ફરિયાદ. ગઈકાલે બેંગલુરુમાં આરસીબીના વિજય પરેડ વખતે બનેલી ઘટનાને લઈને સામાજિક કાર્યકર્તા સ્નેહમચી કૃષ્ણાએ કબ્બન પાર્ક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે અરજી આપી છે. જે અરજીમાં મુખ્યમંત્રી સિદ્ધારમૈયા, નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમાર અને કર્ણાટક રાજ્ય ક્રિકેટ બોર્ડના પદાધિકારીઓ વિરુદ્ધ પર બેદરકારી બદલ દંડ સહિતની કલમ 106 હેઠળ કેસ દાખલ કરવાની માંગણી કરી છે. તો જોઈએ મિત્રો, કોની સામે કેવી કાર્યવાહી થશે. હવે ગુજરાત ભાજપમાંથી આવ્યું મોટું નિવેદન. વિસાવદર વિધાનસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે જણાવ્યું છે કે મારે મંત્રી નથી બનવું, મારી તલબ તો એટલી જ છે કે આ જીતથી મારા ભાઈ જયેશ રાદડિયાને ફરી મંત્રી બનતા જોવા છે. મારે તો ફક્ત 800 દિવસ માટે ધારાસભ્ય બનવું છે. મારે તો જીત થકી મારો ભાઈ મંત્રી બની જાય એ મને ગર્વને અનુભવ છે. તમે ખાલી 800 દિવસ મને આપો, જો પેરિસ જેવી બજારવાળા રસ્તા ન બનાવી દઉં તો હું ધારાસભ્ય તરીકે લાયક જ નથી.
હવે ગુજરાતમાં કોરોનાથી થયું મૃત્યુ. અમદાવાદમાં કોરોનાથી વધુ એક યુવતીનું મૃત્યુ થયું છે. મળતી માહિતી અનુસાર પશ્ચિમ વિસ્તારમાં સરદાર પટેલ સ્ટેડિયમ વોર્ડમાં રહેતી 20 વર્ષીય યુવતીને કોરોના થયો હતો. તેનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. હવે અમદાવાદમાં કોરોનાને કારણે મોત થયેલા દર્દીનો આંકડો 3 પર પહોંચી ગયો છે. આ મૃતક મહિલાઓ છે અને અમદાવાદમાં આજે કોરોનાના કુલ 71 કેસ નોંધાયા છે, જ્યારે 30 જેટલા દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ભાજપ IT સેલના વડા અમિત માલવિયાએ બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમની બહાર થયેલી ભાગદોડ અંગે કર્ણાટકની કોંગ્રેસ સરકાર અને વહીવટતંત્રની ખૂબ ટીકા કરી છે અને કહ્યું કે સરકાર અને વહીવટતંત્રની બેદરકારીને કારણે ઘણા લોકોએ જીવ ગુમાવ્યા. આ ભાગદોડ માટે જવાબદારી નક્કી થવી જોઈએ. કોંગ્રેસના નેતાઓ ફોટા પાડવામાં વ્યસ્ત છે. સરકાર અને વહીવટતંત્ર ભીડને કાબૂમાં રાખી શક્યા નહીં, જેના કારણે આ મોટો અકસ્માત થયો છે. હવે સમગ્ર ભારત દેશમાં વધ્યો કોરોના, મોકડ્રીલ યોજાશે. દેશમાં કોરોના ચેપના કેસમાં વધારા થયા બાદ કેન્દ્ર સરકાર રાજ્યો માટે એલર્ટ જાહેર કર્યું છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે આજે હોસ્પિટલ સ્તરે મોકડ્રીલ યોજવાનો નિર્ણય લીધો છે. રાજ્યોને દેખરેખ વધારવા માટે કહેવામાં આવ્યું છે. દેશમાં કુલ 4302 જેટલા સક્રિય કેસો છે. છેલ્લા 24 કલાકમાં 864 નવા કેસ નોંધાયા છે. આ વર્ષે 1 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં કોરોનાને કારણે કુલ 44 લોકોના મૃત્યુ પણ નોંધાયા છે. મહત્વના રાજકારણ સમાચાર અને કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ ટ્વિટર પર બેંગલુરુમાં થયેલી ભાગદોડ પર લખ્યું, આ ઘટનાથી ખૂબ જ દુઃખ થયું. કોંગ્રેસ પાર્ટી અને સરકાર લોકોની સાથે જ ઊભી છે. રાજ્ય સરકાર અને સંબંધિત અધિકારીઓએ તાત્કાલિક આવી ઘટના માટે સુરક્ષા પ્રોટોકોલની સમીક્ષા કરવી જોઈએ અને તેને મજબૂત બનાવવી જોઈએ, જેથી આવી દુર્ઘટના ફરી ન બને. વિજયનો આનંદ ક્યારે જીવનના ભોગે ન આવવો જોઈએ. આગળના ચિંતાજનક સમાચાર અને કોરોનાના એક્ટિવ કેસમાં સતત વધારો. ગુજરાતમાં કોરોનાનો ત્રાસ થઈ રહ્યો છે. હવે રાજ્યમાં 508 એક્ટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. 18 દર્દીઓ હોસ્પિટલમાં છે અને 490 દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. 78 દર્દીને હોસ્પિટલમાંથી રજા અપાઈ ગઈ છે. રાજકોટમાં આજે વધુ 7 કોરોનાના કેસ નોંધાયા છે, જ્યારે રાજકોટમાં કુલ કેસોની સંખ્યા 68 થઈ ગઈ છે. 43 જેટલા એક્ટિવ કેસ છે. જ્યારે દેશમાં કોરોનાના સૌથી વધુ કેસમાં ગુજરાત ત્રીજા સ્થાને છે. અત્યાર સુધીમાં કોરોનાને કારણે ગુજરાતમાં 3 મહિલાના મૃત્યુ પણ થયા છે. મહત્વના સમાચાર. હવે કેન્દ્રીય મંત્રી પરિષદની મળશે બેઠક. ઓપરેશન સિંદૂર પછી પહેલીવાર મોદી સરકારની કેબિનેટ બેઠક યોજાશે. સાંજે 5 વાગે દિલ્હીના સુષ્મા સ્વરાજ ભવનમાં યોજાનારી આ બેઠકમાં મોદી સરકારની સિદ્ધિઓની ચર્ચા કરવામાં આવશે. PM મોદી તેની અધ્યક્ષતા કરશે. મંત્રી પરિષદ સરકારના તમામ પ્રકારના મંત્રીઓ, કેન્દ્ર, રાજ્ય અને નાયબ મંત્રીઓ સામેલ થતા હોય છે, જ્યારે મંત્રીમંડળમાં ફક્ત કેન્દ્રીય કેબિનેટના મંત્રીઓ સામેલ થાય છે.
હવે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પણ આપ્યું મોટું નિવેદન. બેંગલુરુમાં થયેલી ભાગદોડ પર રાહુલ ગાંધીએ ટ્વીટ પર લખ્યું છે, આ દુઃખદ ઘટના છે. કર્ણાટક સરકારે અસરગ્રસ્ત પરિવારોને શક્ય તેટલી મદદ અને રાહત આપવી જોઈએ. આ દુર્ઘટના એક પીડાદાયક યાદ અપાવે છે. માનવ જીવન કરતાં કાંઈ પણ ઉજવણી મહત્વપૂર્ણ નથી. જાહેર કાર્યક્રમો માટે દરેક સલામતી પ્રોટોકોલની સમીક્ષા કરવી જોઈએ અને કડક રીતે લાગુ પણ કરવી જોઈએ. જીવન હંમેશા પહેલાં જ આવવું જોઈએ. હવે ગુજરાતમાં ભાજપે કરી મોટી જાહેરાત. કડી અને વિસાવદર પેટા ચૂંટણી માટે ભાજપે પોતાના પ્રભારીના નામની જાહેરાત કરી છે. વિસાવદર બેઠક પર રાજકોટ શહેરના પૂર્વ પ્રમુખ કમલેશ મીરાણી અને ધારાસભ્ય જયેશ રાદડિયાને પ્રભારી તરીકે નિયુક્ત કર્યા છે. તો ભરત વડાલિયાને સંયોજક અને નરેન્દ્ર કોટીલાને સહસંયોજક તરીકે જવાબદારી સોંપાઈ છે. કડી બેઠક ઉપર પૂર્વ ધારાસભ્ય મણિનગરના સુરેશભાઈ પટેલને અને પાટણ જિલ્લાના પૂર્વ પ્રમુખ દર્શનભાઈ ઠાકોર પણ પ્રભારી બનાવવામાં આવ્યા છે. તો અન્નદાતાઓ જાણી લો, 20મો હપ્તો ક્યારે આવશે? ખેડૂતો માટે સારા સમાચાર છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 20મા હપ્તાના પૈસા જૂનના અંતના ખાતામાં આવી જશે. જો તમે પણ આ યોજનાનો 20મો હપ્તાનો લાભ લેવા માંગો છો તો તમારું નામ યાદીમાં હોવું જરૂરી છે. યાદીમાં તમારું નામ તપાસવા માટે આપેલી ઓફિશિયલ વેબસાઇટ pmkisan.government.in પર જાઓ. તમને જણાવી દઈએ છીએ કે આ યોજનામાં ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની સરકાર નાણાકીય સહાય આપવામાં આવે છે. ત્યારબાદ ભાજપમાં હવે નવા જૂનીના એંધાણ. કોંગ્રેસ બાદ હવે ભાજપ પણ એક્શનમાં આવી ગયું છે. 12મી એપ્રિલે ગાંધીનગર સ્થિત ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ભાજપની બેઠક યોજાવા જઈ રહી હતી. આ બેઠકમાં મુખ્ય હોદ્દેદારો, જિલ્લા તથા મહાનગરના પ્રમુખો, મહામંત્રી, તમામ મોરચાના પદાધિકારીઓ ઉપરાંત રાજ્યના તમામ ધારાસભ્યો અને સાંસદોને હાજરી આપવા માટે આદેશ આપવામાં આવ્યો છે. આ સમગ્ર સંગઠન એક મંચ પર આવી રહ્યું છે, જેથી એવું કહેવાય છે કે ગુજરાતમાં હવે નવા જૂનીના એંધાણ છે. હવે આપ્યું વધુ એક રાજીનામું. ગુજરાત કોંગ્રેસ વિવાદોમાં વધી રહ્યો છે. હવે કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયકે અમદાવાદ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ સામે આક્ષેપ કરીને રાજીનામું આપી દીધું છે. અમિત નાયકે કહ્યું કે પ્રદેશનું નેતૃત્વ ધૃતરાષ્ટ્ર જેવું છે. પક્ષના જ કાર્યકર્તા સામે પક્ષના અન્ય કાર્યકર્તાઓ નેતાના ઇશારે પોલીસ ફરિયાદ કરવા પહોંચ્યા છે. કોંગ્રેસ પ્રવક્તા અમિત નાયકે ફેસબુક પર રાજીનામું આપી દીધું છે.